બંદૂક ચડાવી આય જેને કહેવાય યુસુફ મિયાના અને જેને કહેવાય કે આઈનો રોજો માર્યો, રોજો માર્યો. અને તેથી ભગવતી જેને કહેવાય ખાંડિયો ત્રિશૂળ લઈ હાથની માલિકો અને જેને કહેવાય કે મા ભગવતી એ યુસુફ મિયાના ને માર્યો, માયના યુસુફ મિયાના ને માર્યો, મારી યુસુફ મિયાના ને માર્યો.
અમારી અરજ સુણી અમતણી અને ભગવતી પછો રે દે. એ મારી મોરવા માતાના દેશના રે માં,
એ હા,
એ મારી કરાવજે અમને લીલા રે.
એ હા,
ખમ્મા કે મારી ખમ્મા કે
એ હા મોજ, એ હા મોજ,
એ ખમ્મા કે મારી ખમ્મા કે યા કરવા સૌરા રે ખમ્મા કે.
એ હા હા, એ હા.
જય ખોડિયારમાં, ખોડિયારમાં, જય ખોડિયારમાં.
જય હો, જય હો, જય હો, જય હો. આપણું પગ પરમાને જાજરું જાજરું મારી આઈ ખોડલનું જાજર જાજર જાજર.
આઈ ખોડલ નો ભેડિયો રે માં, આઈ ખોડલ નો ભેડિયો ભેડિયો.
એ હા મારા ખોડા, જય હો, જય હો. એ આ મારો બોરુડો ભરવાડ, હા ભરવાડ, હા.
એ રમવા આવો મારી, રમવા આવો અમારા ભેસર બાપા આંગણે રમવા આવો.
એ ખમ્મા કે જે મારી, ખમ્મા કે જે તારા ગોરડાને ખમ્મા કે જે.
અને જેને કહેવાય આય ભગવતી જેથી જેને કહેવાય મેઘ માંડીને બેઠા હોય અને દુનિયાની માલિકોને જેથી જેને કહેવાય કે મનડું મુંજાય અને જેથી જેને કહેવાય કે નાભીના નાદથી જેથી ભગવતીને યાદ કરતા હોય, યાદ કરતા હોય અને ત્યાં ત્યાં મનડું મુંજાય ને તેથી મીઠ તો જેને કહેવાય કે ના.